વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય વડી કચેરી ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાની મુખ્ય વડી કચેરી ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ભાજપના મુખ્ય દંડક શૈલેષ પાટીલ ઓફિસ ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્યનારાયણની કથામાં તમામ ભારતીય જનતા પાર્ટીના સભ્યો ખાતામાં ખાસ કરીને મેયર પિંકી સોની સત્યનારાયણ કથામાં પૂજા કરવા બેઠા હતા. સાથે સાથે કથામાં ઉપસ્થિત સ્થાયી સમિતિના અધ્યક્ષ મેયર પિંકી સોની ખાસ બેઠા હતા અને કથામાં ઉપસ્થિત સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, નેતા મનોજ પટેલ, ચિરાગ બારોટ તથા ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકામાં જે વર્ષોથી પરંપરા સત્યનારાયણ દેવ શ્રાવણ મહિનામાં જે કથાનું આયોજન કરેલું છે, એ ભાગરૂપે આજે કોર્પોરેટરો, અમારા વડોદરા શહેરના પ્રમુખશ્રી છે, મહામંત્રીશ્રી છે, મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી અને નેતા અને દંડકની હાજરીમાં આજે અને મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર કે આજે અહીંયા એના પ્રસાદી ગ્રહણ કરી છે અને સત્યનારાયણની કથા એક વડોદરાના બધાએ સુખાકારી માટે બી એ પ્રાર્થના કરી છે કે આવનારું વર્ષ હજુ સારું જાય એના માટે બી એક સુખાકારીને પ્રાર્થના કરી.